તો એમ તમારા ફેર છે કંઈક તો ઉતરવું જ હોય સાહેબ. પરિવર્તન આ દેહનું થવું જોઈએ. પરિવર્તન સંતો પાસે પડ્યું છે. સંત તો એક ફેક્ટરી કહેવાય. આ જીવન જીવવાની કળા સંત આપી શકે છે, બીજાની તાકાત હે? એટલે સંતો મહાપુરુષો મળતા હોય તો જઈએ. કોઈ સંતનો શબ્દ કદાચ આપણને સારો લાગે તો જીવનમાં વરી લેવો. વર્ષો તો કોમ આવશે, કળા મળશે. અને ભક્તિ તો આજની નથી, આદુ અનાદિની છે. ગુરુ શિષ્યનો મહિમા તો આજનો નથી, આદુ અનાદિનો છે. રામ કૃષ્ણ, રામને ગુરુ હતા વશિષ્ઠ મુનિ, હે કૃષ્ણને પણ ગુરુ હતા. ઈ બેન જયારે ગુરુ મળ્યા ત્યારે ભગવાનની પદવી મળી, નકે મળે? એમાં સંતો ડોક્ટર બને છે, વકીલ બને છે, ફોજદાર બને છે, ભગવાન પણ બની શકાય છે. આ જીવનમાં કદાચ સંત મળી જાય ને, સંતનો ભેટો થઈ જાય તો બનવું હોય બની શકાય છે. આ જીવનની અંદર પશુ કી બનિયા બને, નરકા કશું ન હોય. જો નર કરણી કરે તો નરકા નારણ, એમાં શંકાને સ્થાન છે. પણ મોન તો કેમ સંતો શિખમણ રૂપી ઠપકાની વાત કરતા હોય પણ એ એમના માટે નથી કરતા, એ આપણા જીવન માટે વાત કરતા કે એ વળ પાછો વળી ચો આગળ જાય, પાછો વળે આગળ ચો જાય, પાછો વળી તો તારું ઘર જડશે. આગળ જવાથી અહીં સવારમ બાપે વાત કરી છે, પડ્યું છે પડની મોઈન ગોતે શેટે શેટે, વેરીની જેમ ફરે વિયોગે નજર ન રાખે નેટે એના ઘટમશાએ. પડ્યું તો છે હોય માડીએ તન માડીને ઓઘનિયો પડી ગયો, ઘરમાં અંધારું હતું પડી ગયો. બારે લાઈટ નો ધોબલો હતો ને મોટો ગોળો થતો ને બારે બધે ગોતવા માંડ્યો. આવા ગોવારોમ જેવા નીકળ્યા કે ભાઈ શું ગોતો છો? કે ઓઘનિયો માનો ખોયો છે. ગોતા છે તાર કે અમે ગોતા ગોતતા ગોતતા થાકે, પણ ખોયો તો ચો કે ઘરમાં. પણ આ તો ઉજવાળું હતું એ ગોતવા ગયા એટલે મેળ આવે એવો છે. ખોયું છે એ ગોતશો તો આવશે, ને કે મેળ આવશે. એટલે આવા સંતો મળતા હોય, સંતોના શબ્દો કદાચ પ્યારા લાગતા હોય. અને ખાસ એક વાત છે કે બધા બેઠા છે, જે તમે અમને સ્ટેજ કરીને બેહાર્યા છે, એને જો કદાચ તમે હજી ઈનાઈ જોતા હશો તો મેળવશે.
કેમ કે આ મોડલ બદલીને આવ્યા છે, પાછા ઈ નહીં છે હો, આગળ લેતા ઈ નહીં, પણ મોડલ ચેન્જ છે. પણ તમારે ઈ નહીં જોવા પડશે તો આ વાત આ વર્તમાન કાળના સંતોને માનવા પડશે. બીજાને તમે મોનશો ક્યાંથી લાવશો? અરે સંતો આ તમને સમજાવશે આ વાત, આ સંતો કહે, પણ આ સંતોને પરમાત્મા તોલે ગણશો તો જ. કેમ કે જ્યાં સુધી એમણે વાત થઈ, દેહાધ્યાસ ન તૂટે, આપાપણું ન છૂટે, ત્યાં સુધી આ વાત સમજાય એવી. આપાપણું તજી અને કદાચ મનુષ્યની વાત હતી, પણ મનુષ્ય બને તો જ. આ તો મનુષ્ય ખોયો છે, હે દીવો લઈને ગોતવા જતા મેળવશે નહીં. મનુષ્ય ખોયું છે, મનુષ્યને ગોતવું પડશે. આવા સંતો પાસે જાહો તો મનુષ્ય કેને કેવો આ સંતો સમજાવશે. બીજાની તાકાત એમ દારૂ, ઝોરી, મોશ, જુગાર, વ્યભિચારી કરે અને મનુષ્ય કહેવાય. મનુષ્યનું લક્ષણ છે આ પ્રતિજ્ઞાનું, પોત પ્રતિજ્ઞાનું જે પાલન થઈને ચોખ્ખો થઈ ચોખ્ખો ચોખ્ખો વાયો સાધના ઉગે, ફરી જન્મ ના ધર્યો ગુરુજી મને ભજન ભરોસો. એમ ચોખાની ગુણ માથેથી જયારે ભોતરું ઉતરે તારે મનુષ્યની પદને પોમે છે. આ જેવા તેવાની વાતો નથી. એટલે આટલું બોલી મારી વાણીને વિરામ આપશો. અમારા ચેખલા દ્વારે જે બહારથી સંતો મહાપુરુષો પધાર્યા છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને બધા એક ઘરના છે, કોઈ જુદા ઘરના છે, બધા એક. અને સાહેબ એક જ વાત કરું છે, વિશ્વની અંદર પરમાત્મા એક છે, સૂર્ય એક છે, તો ગુરુ એક હોય, ગુરુ કોઈને બે હોય. એમ આ એકના ઘર, એકતાના ઘરના છે, ઓમાં કોઈ સાહેબ સંપ્રદાયનો નથી, કોઈ નિરોધ સંપ્રદાયનો નથી. કેવળ મનુષ્યની ગતિએ જો તો આ તો એક પરમાત્માનું ભજન, અને એમાં એક સરખા જાજમ એક છે, અહીંયા બે છે ને. એવા સંતો મારા ઓગણ્યા જાયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ સર્વને મારા જય ગુરુ મહારાજ. આટલું બોલી મારી વાણીને વિરામ આલું. સદગુરુ ભગવાન કી.